વોર્ડ નંબર 15ની અંદર રાજકોટ મહાનગરપાલિકામાં અમૂલ સર્કલ પાસે કન્ઝ્યુમર વિભાગની એક ઓફિસ આપણી આવેલી છે. એ જર્જરિત છે ને ખૂબ જૂની હોય, એના માટે આપણે નવી ઓફિસ બનાવવાનું એક આયોજન કરેલ છે. તેના માટે ટેન્ડર પ્રક્રિયા પણ ચાલુ કરી દીધી છે અને દ્વિતીય પ્રયત્ન આ પ્રક્રિયાનો છે. ટેન્ડર ખુલશે અને ભાવ નક્કી થશે ત્યારે વોર્ડ નંબર 15ની અંદર આ ઓફિસ નવી બનાવવામાં આવશે.
ખાસ કરીને ત્યાં એકાદ ડઝન જેટલા, એટલે કે 12 જેટલા કર્મચારીઓ કામ કરે છે, તેમના પણ જીવનું જોખમ છે. તો કઈ વૈકલ્પિક વ્યવસ્થા કે એવું કંઈ કરવાનું છે?
એના માટે થઈને વૈકલ્પિક વ્યવસ્થા અત્યારે બહારના વિભાગમાં એ લોકો રજીસ્ટ્રેશન કરાવે છે, પણ જ્યારે ટૂંક સમય છે કે ટેન્ડર પ્રક્રિયામાં આ પ્રોસેસ છે જ ચાલુ, ત્યારે હમણાં ભાવ ખુલશે તો તાત્કાલિક ધોરણે એ પાડી અને નવી કરવામાં આવશે. જ્યારે નવી બિલ્ડિંગ બનાવવામાં આવશે ત્યારે અન્ય ઓફિસ એને ફાળવવામાં આવશે.
એનો કઈ ખર્ચ કે એવો અંદાજ છે કે તમે?
ટેન્ડર પ્રક્રિયામાં અંદાજિત ખર્ચ નક્કી નથી થયો. ટેન્ડર ખુલશે ત્યારે ખબર પડશે કેટલો ખર્ચ થશે.
ઓકે.